આપણે આ છે રીંગણા બટેટાનું શાક અને આપણે ઘરની વાળીના દેશી મૂળા અને દેશી મરચાં અને ગાજર, તેનો છે સંભારો. અને આપણે આ ઘરની વાડીના દેશી બાજરાનો રોટલો. બાજરીમાં ધીમે ધીમે દાણા સડવાની તૈયારી છે, એટલે આપણે વહેલા હાર મળકાના 6 વાગે ઉઠીને આવીએ છીએ. જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આપણે આજે બાજરીમાં સકલાની વેમ રાખીએ છીએ, કારણ કે બાજરીમાં ધીમે ધીમે દાણા સડવાની તૈયારી છે, એટલે આપણે વહેલા હાર મળકાના 6 વાગે ઉઠીને આવીએ છીએ અને આપણે થોડાક સકલા કવરાવે છે, એટલે આપણે ગફેણ પણ પાસે રાખવી પડે, કારણ કે બાજરીનો થોડોક લાંબો પટો છે, તો તે સકલા અહીંથી આકલ મારો તે ઉડે નહીં. હવે આપણે એને થોડોક શું કહેવાય કે એને કાંકરાવાળી કરવી પડે અને કાંકરો એ આપણે પાકલ કાંકરો ન લેવાય, ધૂળના ઢેફા જેવો કાંકરો લેવાય, નકર નુકસાની આપણે ખેડૂત ભાઈનું જ આવે. કારણ કે તમે કાદીવાળો કાંકરો લ્યો તો ડુંડામાં અડે એટલે ડુંડું ભાંગી જાય. આપણે આ જો ધૂળના ઢેફા જેવું લીધું છે, આ રીતના આપણે ઉપયોગ કરીએ છીએ ગોફેણનો. અને ગોફેણ ઘણા માણસોને ઉપયોગ કરતા ન આવડે, કારણ કે ખેડૂત હોય તેને બધી માહિતી હોય, બાકી નવા હોય કે લાવો તો ગોફેણ, તો બીજાના તાલિયા તોડી નાખે, એ ન કરાય. તો આપણી પાસે આ ગોફેણ હવે આપણે કઈ રીતનો ઉપયોગ કરવાનો છે એ તમને આગળ દેખાડી દઉં કે કઈ રીતનો ઉપયોગ કરવાનો છે. આપણે લઈ લઈએ આ ધૂળના ઢેફા, આ નાખ દે ગોફેણમાં. ઘણા માણસો આમ ફેરવીને મારે અને આપણે ફેરવીને ફાવતું નથી, આપણે ડાયરેક્ટ જ ઘા કરીએ છીએ. તો આ રીતનો કરીએ આપણે ઘા. આપણે ઓરો પરો ગોફેણથી તરત ઘા પૂગી જાય. આપણે હાથથી ઉપયોગ કરીએ તો આપણા કાંડા દુખી જાય છે. એટલે આજે આપણે ઘરના કોઈ આવવાના નથી, તો આપણે બપોર કરવા માટે આપણે ગામમાંથી ટિફિન બાજુવાળા પાસે મંગાવ્યું છે. તો હવે આ આવી ગયું છે આપણું ટિફિન, તો હવે આપણે કરી લઈએ બપોરું અને તમારે કરવું હોય તો આવો. આપણે બપોરો કરવાનું ટિફિન આવી ગયું છે. હવે આપણે ખોલીએ ટિફિન, શું છે જમવાનું તે તમને અમે દેખાડવાના છે. ઓહો, આપણે આ છે રીંગણા બટેટાનું શાક અને આપણે ઘરની વાળીના દેશી મૂળા અને દેશી મરચાં અને ગાજર, તેનો છે સંભારો. અને આપણે આ ઘરની વાડીના દેશી બાજરાનો રોટલો, આ છે આપણો રોટલો. અને આ આપણી ઘરની ભેંસની છાશ.
ને એના ભેગી આપણે હોય ડુંગળીની કળી, એટલે જમવામાં થઈ જાય જમાવટ, બાકી કાંઈ ઘટે નહીં. આ આપણો દેશી ખોરાક. હવે આપણે બપોરું અત્યારે કરી લઈએ છે, કારણ કે તમારે શું શું જમવામાં છે તો કોમેન્ટ કરજો. કારણ કે વાડીએ આપણે જમવાની એક નંબર મજા આવે. વાડીએ ગમે ત્યાં તમે આમ ટાટક્યો પોળો રાખીને ખાવ તોય ભારી જમાવટ થાય. ઘરે આવી રીતે ન જમાય, એટલે આપણે આજે વાડીએ ટિફિન મંગાવ્યું છે, કારણ કે વાડીએ જમી અને આપણે બે ઘડી આરામ કરવાની ઝાડેઠ મજા આવે. હવે આપણે હાઈકલા બપોરું કરી લીધું છે અને બપોરું કરીને પેટ ભરીને દબાવ્યું છે, તો થોડોક હવે આરામ કરી લઈએ ઘડીક. અને આરામ કરવામાં આપણે અહીંયા માસડો બનાવીએ, તો માસડે સડી ને બે ઘડી આરામ કરી લઈએ અને સકલા બકલાની બધીની વેમ રહે. તો હવે આપણે સડી જઈએ માસડે. હા, માસડે પવન એક નંબર આવે અને સુવાની ભારી મજા આવે, સકલાની ને બધીની વેમ રહે. તો આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ. અમારો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.